Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે. આ પહેલા ઓપરેશન લોટસ શરૂ થઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રાજીનામું આપે છે, ઈસુદાન ગઢવી પર સવાલ થાય છે. હવે આ જ સવાલ શક્તિસિંહ ગોહિલ પર થઈ રહ્યો છે. આ સવાલ એટલા માટે થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટીની જેમ કોંગ્રેસમાંથી પણ એક ધારાસભ્યએ રાજીનામું ધરી દીધું છે. આટલી મોટી પાર્ટી, આટલી વર્ષો જૂની પાર્ટી, બે હજાર સત્તરમાં સારામાં સારી સીટો લાવનાર પાર્ટી બે હજાર બાવીસની ચૂંટણીમાં ઢેર થઈ જાય છે. સત્તર ધારાસભ્યોએ આવી પહોંચે છે અને તેમાં પણ હવે વધુ એક વિકેટ ખડી ગઈ છે. હવે ધારાસભ્ય થઈ ચૂક્યા છે સોળ. આપ જોઈ રહ્યા છો gujarat tak અને આપની સાથે હું છું ધાર્મિક વાળા. લોકસભા ચૂંટણી પહેલા જ ફરી એકવાર ઓપરેશન લોટસ શરૂ થયું છે. તેના અંતર્ગત વધુ એક વિકેટ પડી છે. હજુ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીને રાજીનામું આપ્યું તેને એક અઠવાડિયું પણ નથી થયું, ત્યાં વધુ એક ઝટકો કોંગ્રેસને લાગ્યો છે. ખંભાતના ધારાસભ્ય chirag patel કોંગ્રેસને રામ રામ કહી હવે ફરી પોતાની જૂની પાર્ટી ભાજપમાં જવાનો નિર્ધાર કર્યો છે. જ્યારે અચાનકથી કોંગ્રેસનું રાજીનામું પડ્યું છે ત્યારે સવાલ એ થાય છે કે આખરે શું એવું બન્યું કે chirag patel રાજીનામું ધરી દીધું? તો આપને જણાવી દઈએ કે chirag patel રાજીનામું આપ્યું તેના મહત્વની વાત સામે આવી છે કે બિઝનેસને નુકસાની ન થાય તે માટે chirag patel રાજીનામું આપ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સૂત્રો મુજબ chirag પટેલને રાજસ્થાનમાં ઉદયપુર સહિત અનેક જગ્યાએ સરકારી કોન્ટ્રાક્ટ મળેલા છે, જેની કિંમત એકસો પચાસ કરોડથી પણ વધુ થાય છે. પરંતુ હાલમાં જ રાજસ્થાન વિધાનસભા ચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં ગેહલોત સરકાર ચાલી ગઈ અને ભાજપ સરકાર ફરી સત્તામાં આવી. આ સ્થિતિમાં chirag પટેલને તેના તમામ કોન્ટ્રાક્ટ બંધ કરવામાં આવે તે ડરથી રાજીનામું આપ્યું હોય તેવા સવાલ સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, ચિરાગ પટેલના રાજસ્થાન ઉપરાંત ગુજરાતમાં પણ કોન્ટ્રાક્ટ ચાલે છે, જે ડ્રેનેજને લગતા છે. એટલે સૂત્રો મુજબ એકસો પચાસ કરોડનો ધંધો દાવ પર હતો, તેના કારણે chirag patel આ પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે. બીજા મુદ્દાની વાત કરીએ તો આ આખું ઓપરેશન કોણે પાર પાડ્યું? આ સવાલનો જવાબ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. chirag patel જ્યારે વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીને રાજીનામું આપવા ગયા ત્યારે તેની સાથે એક વ્યક્તિ ત્યાં જોવા મળ્યા. આ જ વ્યક્તિ વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા વખતે પણ ફોટોમાં ક્લિક થયા હતા. આ કોમન વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલના નજીક ગણાતા અને પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા છે.
હવે આમાં પણ રસપ્રદ વાત એ છે કે બંને તસવીરમાં ભરત બોઘરા એક જ ચેર પર બેસેલા જોવા મળે છે, માત્ર તેમણે કોટી અલગ રંગની પહેરેલી છે. આમ chirag patelના સંદર્ભમાં પણ ઓપરેશન લોટસને પૂરું પાડવામાં ભરત બોઘરાએ મુખ્ય ભૂમિકા નિભાવી હોય તેવું લાગી રહ્યું છે. આપને જણાવી દઈએ, બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા chirag patel ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યા હતા અને ખંભાતથી ચૂંટણી લડ્યા હતા. જ્યારે કોંગ્રેસે તેમને ખંભાતની ટિકિટ આપી ત્યારે તેમણે પાર્ટીમાં આંતરિક વિરોધ થયો. આમ છતાં પણ પાર્ટીએ તેના પર ભરોસો મૂકી ટિકિટ આપી. અહીં chirag patelને હરાવવા માટે ભાજપ તરફથી યોગી અને શાહ સહિતના નેતાઓ મેદાને ઉતર્યા હતા. આમ છતાં chirag patel જીત્યા અને ઓગણીસો નેવું બાદ પહેલીવાર અહીં ભાજપની સરકાર બની. જોકે આખરે ફરી એકવાર chirag patel પોતે જે પક્ષમાં હતા ત્યાં પાછા ફરી ગયા. આ દરેક સમીકરણો છે. જ્યારે જ્યારે અન્ય પાર્ટીના નેતા ભાજપમાં જોડાય છે ત્યારે કહેતા હોય છે કે રાષ્ટ્રવાદની ભાવના બીજી પાર્ટીમાં જોવા નથી મળતી, પરંતુ અત્યારના chirag patelના કેસમાં તેવું પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજસ્થાનનું પણ એક અસર જોવા મળી છે, રાજસ્થાનનું પણ કનેક્શન છે. પરંતુ શક્તિસિંહ ગોહિલની મુશ્કેલીમાં વધારો થયો છે. કેટલાક સમીકરણો તેવું પણ કહે છે કે જે આ સત્તર ધારાસભ્યો છે એમાંથી એક વિકેટ પડી ગઈ છે, હવે બાકીના જે સોળ ધારાસભ્યો છે તેમાં પણ કેટલાય ધારાસભ્યો મોવડી મંડળથી નારાજ ચાલી રહ્યા છે. શું વધુ કોઈ રાજીનામું પડશે એ પણ સૌથી મોટો સવાલ છે. હાલ તો જોવું રહ્યું આ ધારાસભ્યો રાજીનામું આપી રહ્યા છે, વધુ કોઈ ધારાસભ્ય રાજીનામું આપે છે કે નહીં અને આ ધારાસભ્યો કઈ પાર્ટીમાં જોડાય છે. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં જણાવશો. એ પણ જણાવશો કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ ધારાસભ્યોને રાજીનામા આપવા કોણ મજબૂર કરી રહ્યું છે? શું ભાજપ મજબૂર કરી રહી છે? તો ભાજપને લોકસભા ચૂંટણીમાં આનો ફાયદો કઈ રીતે અને ક્યાં ક્યાં થશે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.